Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના વોર્ડ નંબર 6 હેઠળ આવેલ યાકુતપુરા વિસ્તારમાં વરસાદી પાણીના ભરાવાને લઈને આજે સ્થાનિક રહેવાસીઓએ વોર્ડ ઓફિસે પહોંચી જતા જવાબદાર અધિકારીઓ સમક્ષ પોતાની ફરિયાદ રજૂ કરી હતી. સ્થાનિકોનું કહેવું છે કે થોડાક વરસાદમાં જ માર્ગો પર પાણી ભરાઈ જાય છે, જેને કારણે વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી થાય છે. આ સમસ્યાને ગંભીરતાથી લઈને આજે સ્થાનિકો દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. વિશેષ રૂપે વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવાય તેવી માંગ સાથે મોટી સંખ્યામાં રહેવાસીઓ ઓફિસે ઉપસ્થિત રહ્યા હતા. તંત્રએ રહેવાસીઓને વિશ્વાસ આપ્યો છે કે શક્ય તેટલી ઝડપથી નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવશે. સ્થાનિકોની માંગ છે કે પાણી નિકાલ માટે યોગ્ય ડ્રેનેજ સુવિધા ઊભી કરવામાં આવે અને નિયમિત સફાઈના પગલાં લેવામાં આવે, જેથી દર વર્ષે આવતી સમસ્યા ટાળી શકાય.
બસ શાંતિ. જી, પાછલા 6-7 વર્ષથી અમને તકલીફ પડી રહી છે. જ્યારથી અમારો નવો રોડ નીકળ્યો ત્યારથી લઈને હમણાં લગીને જે એન્જિનિયર સાહેબે રોડ બનાવ્યો હતો, ખબર નહીં કઈ પ્લાનિંગથી બનાવ્યો કે નહીં બનાવ્યો, કેમ કે રોડ છે ને બંને બાજુથી જે સ્લોપ છે, અમારા જે મકાન છે 30-40 એના અગાડી આવીને એ સ્લોપ પડી જાય છે અને ત્યાં થોડું ખાડા જેવું થઈ જાય. જો 5 મિનિટ પર વરસાદ ત્યાં પડે તો ત્યાં પાણી ફૂલ ભરાઈ જાય અને મિનિમમ 5-6 દિવસ એ પાણી ભરાયેલું રહે. પાછલા 5થી 6 વર્ષથી અમે લોકો ત્યાં અરજી અહીંયા વોર્ડ ઓફિસમાં આપીએ છીએ, કોર્પોરેટરને પણ કીધું છે, પણ અમારી કોઈ સુનવાઈ નથી. અમે લોકોએ થોડું બહુ કર્યું, નીક પાડી, પણ એનાથી પાણી નીકળતું છે નહીં. શું અત્યારે વારંવાર અરજી કર્યાથી પણ હમણાં બી અમે લોકોએ અહીંયા વિજય પવાર સાહેબ બેઠા હતા, એમને પણ અરજી કરી, અહીંયા જે રોડ શાખાના અનિલભાઈ છે એમને પણ અમે અરજી કરી. અમે આશા રાખીએ છીએ કે અહીંયાથી અમને કંઈ સપોર્ટ મળે. શું કેમ કે દર વર્ષે ત્યાં પાણી ભરાય, એનાથી માખી મચ્છર બધું અમારા ઘરના અંદર કેટલી બીમારીઓ એ પાણી ભરાવાથી આવે છે. શું ને અમારે ત્યાં પાણી પણ એના માટે પાણી પણ ગંદુ આવે છે ને પ્લસ અમારી જે લાઈન છે એમાં વરસાદી પાણીની ગટર જ નથી. રોડ બનાવીને સ્લોપ આપી દીધો, પાણી નીકળવાનો કોઈ રસ્તો રાખ્યો નહીં. ત્યાંને એમની મહાનતા કહેવાય એન્જિનિયરની, જે પણ રોડ બનાવ્યો. એમએસ સ્કૂલના સામે કોઈ એમએસ બોયઝ હાઈસ્કૂલના સામે ખાડો છે, ત્યાંથી દિવસે નીકળતા હજારો માણસો એ પાણીથી હેરાન થાય છે અને અમે જાતે હેરાન થઈ રહ્યા છે. મારું નામ રમેશ મંસૂરી છે, હું ત્યાંનો રહેવાસી છું.